I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર.
ANAND જિલ્લાના આંકલાવ પોલિસ સ્ટેશન હદ વિસ્તારમાં આવેલ નવાખલ ગામે દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધમી રહી. જ્યારે ગાંધીના ગુજરાતમાં દારૂબંધી કાગળ પર ચાલે છે કે શું? નવાખલ ગામમાં રહેણાંક વિસ્તારમાં ખુલ્લેઆમ દારૂનું થઈ રહ્યું છે વેચાણ. રહેતા રહીશો વચ્ચે ખુલ્લેઆમ ચાલતી દેશી દારૂની હાટડીઓ, દેશી દારૂની ભઠ્ઠીઓ પર દેશી દારૂનું ખુલ્લેઆમ ધમધમાવતું વેચાણ. પ્રજાપતિ વિસ્તારમાં દેશી દારૂનું થઈ રહ્યું છે વેચાણ. આજુબાજુમાં રહેતા લોકોને નુકસાનકારક હોય તેવું લાગી રહ્યું છે. આંકલાવ પોલિસ સ્ટેશન હદ વિસ્તારમાં આ દેશી દારૂની હાટડીઓ ચાલે છે, જેને લઈ લોકોનું જીવન જોખમાતું નજરે પડી રહ્યું છે. ઘણી જગ્યાએ લઠ્ઠાકાંડમાં લોકોએ જીવ પણ ગુમાવ્યા છે, ત્યારે આવી દેશી દારૂની ભઠ્ઠીઓ ધમધખવી ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, તો શું આંકલાવ પોલીસની જાણ બહાર છે? તેમજ આંકલાવ પોલીસ દ્વારા નવાખલમાં આવેલ કેટલીક જગ્યાએ ખુલ્લેઆમ વેચાણ થઈ રહ્યું છે, તે તપાસનો વિષય બન્યો છે. તો ક્યારે તપાસ કરી કાર્યવાહી કરવામાં આવશે તે જોવાનું રહ્યું. Narendra Sharma, I seven news Gujarati, Anand.